ભુજની અનેક શાળાઓમાં ફાયર સેફટીને લઈને તંત્ર એલર્ટ થયું છે, તે બાબતે અધિકારી દ્વારા વાત કરવામાં આવી હતી.
હા, કચ્છ જિલ્લાની જાહેર જનતાને ખાસ જણાવવાનું કે કચ્છ જિલ્લામાં જેટલી પણ પ્રાથમિક શાળાઓ છે, તો એ પ્રાથમિક શાળાઓ ત્રણ પ્રકારે વહેંચાયેલી છે. એક જિલ્લા શિક્ષણ સમિતિ હસ્તકની છે, એક અનુદાનિત પ્રાથમિક શાળા જે તે મંડળ ચલાવે છે અને ત્રીજા નંબરમાં સ્વનિર્ભર સ્કૂલો છે, એ જે તે મેનેજમેન્ટ હસ્તકની છે. તો અમે માનનીય આસિસ્ટન્ટ સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર સાહેબશ્રીનો પત્ર, માનનીય કમિશનર સાહેબ શાળાઓની કચેરીનો પત્ર, માનનીય નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ ગુજરાત રાજ્ય ગાંધીનગરની કચેરીનો પત્ર તેમજ માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ તેમજ માનનીય કલેક્ટર સાહેબના પત્રોને ધ્યાને લઈ અને સમગ્ર કચ્છ જિલ્લાની તમામ શાળાઓને સંબંધિત એક પત્ર અત્રેથી કરવામાં આવેલ છે. એમાં અમે સંબંધિત જે તે તાલુકાના તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી અને બીઆરસી કોર્ડિનેટર શ્રી પાસેથી આ તમામે તમામ પ્રક્રિયા સુનિશ્ચિત કરવા માટે વાત કરેલી છે અને સાથે સાથે આ સમગ્ર પ્રક્રિયા સાતમી જૂન સુધી સંપન્ન કરી અને તમામે તમામ શાળાની અંદર અમારા મુખ્ય શિક્ષકશ્રીઓ તેમજ સીઆરસી કોર્ડિનેટરશ્રીઓની ટીમ દ્વારા ફાયર એનઓસી તેમજ શાળાની સલામતીને લગતી તમામ બાબતો સુનિશ્ચિત કરવાની વાત મેં જણાવી છે. એટલે એ આખી કસરત અત્યારે હાલ સમગ્ર કચ્છ જિલ્લામાં ચાલી રહી છે અને આ બાબત અત્યંત સંવેદનશીલ છે, ત્યારે કચ્છ જિલ્લાના તમામ વાલીઓને પણ અમે ખાસ અપીલ કરીએ છીએ કે અહીંયા સરકારી ધોરણે અમે તમામ પગલાં લઈ રહ્યા છીએ, સાથે સાથે આપ સૌ પણ આસપાસના પરિસરમાં એવી કોઈ પણ બાબત જો લાગે તો તરત જ તમે અમારા ધ્યાને પણ મૂકી શકશો અને એ રીતે આપણે સાથે મળી અને કચ્છ જિલ્લાના બધા જ બાળકોની સલામતી અને સુરક્ષા માટે સાથે મળીને એના માટે સંવેદનશીલ બનીએ. સાથે સાથે હું આપના માધ્યમથી જ્યારે વાત કરવાની તક મળી છે ત્યારે કચ્છ જિલ્લાના તમામ ગુરુજનોને અને તમામ અમારી એજ્યુકેશન ટીમને પણ હાર્દિક અપીલ કરું છું કે આપણે જ્યાં પણ બેઠા છીએ ત્યાં આપણી એક નૈતિક જવાબદારી છે કે આપણા બાળકોની સલામતી માટે એક નાનકડી પણ ચૂક ન થાય. અને એ આપણે જાણીએ છીએ કે ઘણી વખત બાબત નાની હોય પણ જો આપણે સમયસર એની અંદર પગલાં ન લઈએ તો એ આગળ જતાં ભયજનક પણ બની શકે છે. એટલે આવો આપણે સાથે મળી અને સમગ્ર કચ્છ જિલ્લાના તમામ બાળકોની ચિંતા કરીએ.